ઝઘડિયા થર્મેક્સ કંપનીમાં કામદારી દરમિયાન ભયાનક અકસ્માત, યુવાન કર્મચારીનું ઘટના સ્થળે જ મોત. ઝઘડિયા જીઆઈડીસી વિસ્તારમાં આવેલી પ્રસિદ્ધ ઔદ્યોગિક એકમ થર્મેક્સ કંપનીમાં આજે સવારે એક દુઃખદ ઘટના બની હતી. કામ દરમિયાન અકસ્માત સર્જાતા કંપનીના એક યુવાન કર્મચારીનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું છે, જ્યારે બીજું એક વ્યક્તિ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો છે. મૃતક કર્મચારીની ઓળખ મયુરકુમાર મગીલાલભાઈ પટેલ, વતન કુવાડા ગામ, જિલ્લો ભરૂચ તરીકે થઈ છે. મળતી વિગતો અનુસાર મયુરભાઈ અને તેમના સહકર્મી હાઇડ્રોક્લોરિક એસિડની ટાંકી પર પિંજરું મૂકી કામ કરી રહ્યા હતા. તે દરમિયાન દુર્ઘટનાવશ તેમના પગ લપસતા તેઓ સીધા જમીન પર પડી ગયા અને ગંભીર ઇજાઓના કારણે સ્થળ પર જ તેમનું અવસાન થયું. દુર્ઘટનામાં બીજો કોઈ કર્મચારી નીતિન મલ્હાર લાલજીભાઈ સિંહ પણ પડી ગયા હતા, જેને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આ અંગે દીપકભાઈ મહેશભાઈ કીંચાભાઈ દ્વારા પોલીસે જાણકારી આપતા ઝઘડિયા પોલીસ મથકમાં દુર્ઘટનાની ફરિયાદ નોંધવામાં આવી છે અને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.